અમદાવાદની વેદ હોસ્પિટલ પતરાના શેડમાં ચાલતી હોવાનો ખુલાસો. Kheda મહેમદાબાદની ved multispeciality hospital પતરાના શેડમાં ચાલતી હોવાનો પર્દાફાશ થયો. હોસ્પિટલ પતરાના શેડમાં ચાલતી હોવાથી વિવાદ ઊભો થયો. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેએવાય યોજના હેઠળથી હોસ્પિટલ પતરાના શેડમાં ચાલતી રોષ ફાટી નીકળ્યો. પતરાના શેડમાં ચાલતી હોસ્પિટલને પીએમજેએવાય યોજનામાં એમ્પેનલ્ડ કરાતા કૌભાંડની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી. સમગ્ર મામલે તાલુકા આરોગ્ય અધિકારીએ કહ્યું કે સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે. હોસ્પિટલે રિનોવેશન મામલે અમને જાણ કરી છે, પરંતુ હવે જિલ્લા કક્ષાએથી કમિટી બનાવી તપાસ કરવામાં આવશે. યોજનાના નિયમો મુજબનું સ્ટ્રક્ચર છે, કેમ કે તેની તપાસ થશે. બીજી તરફ ભાંડો ફૂટ્યા બાદ હોસ્પિટલના સંચાલકોએ સ્પષ્ટતા કરી કે ફક્ત પ્રારંભિક ધોરણે ઊભો કરાયો છે શેડ. છેલ્લા ત્રણ મહિનાથી બિલ્ડિંગનું ચાલી રહ્યું છે કામ. ત્રણ મહિના બાદ આધુનિક હોસ્પિટલ તૈયાર થશે, પરંતુ શેડમાં હોસ્પિટલ ઊભી કરવી એ પણ ગુજરાતના આરોગ્ય તંત્ર માટે સૌથી મોટી શરમની વાત છે. સવાલ એ છે કે આરોગ્ય વિભાગમાં બેસીને યોજનાઓમાં લૂંટમાં સપોર્ટ કરનારા એ કયા અધિકારીઓ છે? આટ આટલા કાંડ છતાં શું કરી રહ્યું છે આરોગ્ય વિભાગ? ઊંઝા બન્યું નકલી વરિયાળી, નકલી જીરાનું હબ. નકલીની બોલબાલા વચ્ચે હવે જાણે ઊંઝા તો નકલી ખાદ્ય ચીજોનું હબ બની ગયું હોય તેવું લાગે છે. નકલી વરિયાળી અને નકલી જીરાનું એપિસેન્ટર બની ગયું છે ઊંઝા. થોડા દિવસ પહેલા ઉમા એન્ટરપ્રાઇઝ પટેલ ભાર્ગવ પ્રાઇવેટ લિમિટેડના ગોડાઉનમાંથી લીધેલા જીરું અને વરિયાળીના નમૂના ફેલ નીકળ્યા. અહીં જે જીરું અને વરિયાળીનું વેચાણ થતું હતું તે નકલી નીકળ્યું. આ જીરું અને વરિયાળીમાં ઘાલમેલ કર્યાનું ખુલ્યું છે, જેને લઈને તંત્રએ જથ્થો સીઝ કર્યો. પરંતુ આરોગ્ય વિભાગની સૌથી ગંભીર બેદરકારી પણ જોવા મળી. મહેસાણા ફૂડ વિભાગે સોળ ઓક્ટોબરે લીધેલા નમૂનાનું પરિણામ બે બે મહિના આવ્યું છે. આ મહિના દરમિયાન અનેક લોકોને આ ખાદ્ય જીરું, વરિયાળી પધરાવી દેવામાં આવી, જેને લઈને તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. જસદણના વિંછિયામાં કાગળ પર ચાલે છે બત્રીસ શાળા. વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષાનું ફોર્મ ભરતા ભાંડો ફૂટ્યો. રાજકોટના વિંછિયામાં પણ કાગળ પર એક બે નહીં બત્રીસ બત્રીસ શાળા ચાલતી હોવાનો ઘટસ્ફોટ થયો છે. બોર્ડની પરીક્ષાઓને હવે થોડાક મહિનાઓ બાકી છે. વિદ્યાર્થીઓ તૈયારીમાં લાગેલા છે, ત્યારે રાજકોટ જિલ્લામાં કાગળ પર ચાલતી શાળા સામે આવી છે, જેમાંથી એક બે નહીં પરંતુ બત્રીસ વિદ્યાર્થીઓના બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરાયા છે. જી હા, વાત છે વિંછિયા તાલુકાના મોઢુકા ગામની, જ્યાં ઓમ સત્ય સાંઈ સ્કૂલ છેલ્લા ત્રણ વર્ષથી જર્જરિત અને બંધ હાલતમાં છે. તેમ છતાં તે સ્કૂલમાંથી બત્રીસ વિદ્યાર્થીઓના ફોર્મ ભરાયા છે. સમગ્ર મામલે ભાજપના પૂર્વ મહામંત્રી ભૂપત કેરળિયા દ્વારા લેખિતમાં જાણ કરવામાં આવી હતી. તેમનું કહેવું છે કે રાજકોટ ડીઈઓ ઓફિસમાંથી ઓમ સત્ય સાંઈ સ્કૂલ દ્વારા આપવામાં આવેલી ખોટી માહિતીના ડોક્યુમેન્ટ મળ્યા છે. ત્યારબાદ સમગ્ર મામલે મેલ દ્વારા જાણ કરાઈ હતી. તો બંધ શાળાના વિદ્યાર્થીઓના ફોર્મ કઈ રીતે ભરાયા તે અંગે તપાસ કરવામાં આવતા જાણવા મળ્યું કે ઓમ સત્ય સાંઈ સ્કૂલના ધોરણ બારના વિદ્યાર્થીઓ નજીકની કૃષ્ણા શૈક્ષણિક સંકુલમાં અભ્યાસ કરી રહ્યા છે. કૃષ્ણા સંકુલના શિક્ષકે જણાવ્યું કે આ વિદ્યાર્થીઓને જૂન માસથી જ અમારે ત્યાં પ્રવેશ આપવામાં આવ્યો છે, અન્ય કોઈ વિદ્યાર્થીને પ્રવેશ અપાયો નથી. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે ત્યાં અભ્યાસ કરનારા બત્રીસ જેટલા બાળકોને જિલ્લા શિક્ષણ વિભાગની મંજૂરી વગર જ અન્ય શાળાઓમાં અભ્યાસ કરવામાં આવી રહ્યો છે, જે અનધિકૃત છે. ત્યારે સમગ્ર મામલે અમારા દ્વારા ઓમ સત્ય સાંઈ સ્કૂલના સંચાલકોને કારણદર્શક નોટિસ આપી ત્રણ દિવસમાં તેમનો જવાબ પણ માંગવામાં આવ્યો છે. મોરબીમાંથી પકડાયો મુન્નાભાઈ એમબીબીએસ, ઘરમાં ચલાવતો હતો નકલી દવાખાનું.
ગુજરાતમાં નકલી તબીબોનો જાણે રાફડો ફાટ્યો છે. હવે અસલી કોણ અને નકલી તબીબ કોણ તે ઓળખવું મુશ્કેલ બની ગયું છે. જેની વચ્ચે મોરબીથી વધુ એક ઝોલાછાપ ડોક્ટર મળી આવ્યો છે. મોરબીના પંચાસર રોડ ઉપર આવેલ દોશી હાઈસ્કૂલની બાજુમાં મહાવીરનગરમાં રહેતો નકલી તબીબ અશ્વિન નકુમ પોતાના ઘરે દવાખાનું ચલાવતો હતો. કોઈપણ પ્રકારની ડિગ્રી વગર ઘરની અંદર રૂમમાં દવાખાનું બનાવીને ત્યાં લોકોની એલોપેથિક દવા આપીને સારવાર કરવામાં આવતી હતી. સ્થળ ઉપરથી જુદી જુદી દવાઓ, બાટલા, ઇન્જેક્શન વગેરે મળી અઢાર હજાર સાતસો બાસઠ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેથી પોલીસે આરોપી અશ્વિન નકુમની ધરપકડ કરી છે. રાજ્યમાં ફરીવાર વાલીઓ અને વિદ્યાર્થીઓ લાઈનોમાં ઉભા રહેવા મજબૂર બન્યા. રાજ્યમાં ફરી એકવાર વાલીઓ અને વિદ્યાર્થીઓ લાઈનોમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે. શાળા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અપાર કાર્ડની યોજના આવતા વાલીઓ વિદ્યાર્થીઓની મુશ્કેલીમાં વધારો થયો. તેવામાં વડોદરાથી જે દ્રશ્યો સામે આવ્યા તે ખૂબ ચોંકાવનારા છે, જેમાં જોઈ શકાય છે કે બાર વાગ્યા સુધી અધિકારીઓ કચેરીમાં ન ફરકતા વાલી તથા વિદ્યાર્થીઓને કેટલી હાલાકી ભોગવવી પડી રહી છે. ત્રણથી ચાર ધક્કા ખાધા છતાં કામ નથી થઈ રહ્યું. લોકો વહેલી સવારથી અહીં આવીને લાઈનોમાં ઊભા રહે છે, તેમ છતાં તેમના કામ નથી થઈ રહ્યા. નામોમાં વેરિએશન આવતા ફરી વાલીઓ વિદ્યાર્થીઓ લાઈનોમાં ઊભા રહેવા મજબૂર થયા છે. અમદાવાદવાસીઓ માટે મોટા સમાચાર. એએમસી દ્વારા જન્મ મરણ ઈ કેવાયસી માટે લેવાયો નિર્ણય. પિતાના નામ પાછળ કુમાર કે ભાઈ માટે નહીં કરવું પડે એફિડેવિટ. અનેક લોકો એફિડેવિટને લઈને થતા હતા પરેશાન. કમિશનરનો પત્ર છતાં એફિડેવિટ થતા નાગરિકો હતા પરેશાન. બાળકના નામ પાછળ પિતાના નામમાં કુમાર કે ભાઈ લખાવવા માટે આપવી પડતી હતી એફિડેવિટ. ઈ કેવાયસી માટે હવે એફિડેવિટ વગર જ થશે સુધારા. જન્મ મરણ વિભાગમાં જો હવે એફિડેવિટ માટે તો નાગરિકો સીધી જ કરી શકશે ફરિયાદ. અમદાવાદમાં એંશી કરોડના ખર્ચે તૈયાર ઘુમા શીલજ ઓવરબ્રિજના છેડે રસ્તો જ નથી, દિવાલ છે. ઔડાનું બુદ્ધિનું દેવાળું. અમદાવાદમાં હાટકેશ્વર બ્રિજનું ઉદાહરણ હજુ ભૂલાયું નથી, ત્યારે બોપલ ઘુમા શીલજમાં પણ રેલવે ઓવરબ્રિજને લઈને ચોંકાવનારી વાત બહાર આવી. એંશી કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થઈ રહેલા ઓવરબ્રિજને છેડે રસ્તો જ નથી. આ બ્રિજના છેવાડે રહેણાંક વિસ્તારની દિવાલ છે, જેથી ઓવરબ્રિજ પરથી પસાર થનાર વાહન ચાલકોને આગળ કેવી રીતે જવું એ સવાલ ઊભો થયો. એટલું જ નહીં, આ ઓવરબ્રિજને જોતા ઔડાની ઇજનેરી કુશળતા છતી થઈ ગઈ. ઔડાએ બુદ્ધિનું દિવાળું ફૂંક્યું. છ વર્ષ પહેલા ઘુમા શીલજને જોડતા રેલવે ઓવરબ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી હતી. એંશી કરોડના ખર્ચે આ બ્રિજને નેવું ટકા કામગીરી પૂરી થઈ ગઈ. હવે જ્યારે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કરવાનો સમય આવ્યો ત્યારે જ બ્રિજ નિર્માણની કામગીરી અટકી પડી. તેનું કારણ છે બ્રિજના છેડે જઈ શકાય તેવી કોઈ વ્યવસ્થા જ નથી. શીલજ તરફ જવા માટે બ્રિજ પૂરો થાય તે પછી ત્રીસ ફૂટના અંતરે દિવાલ છે, આગળ જવાનો કોઈ રસ્તો જ નથી. પરિણામે વાહનોને કેવી રીતે અવરજવર કરવી તે પ્રશ્ન છે. બ્રિજ પૂરો થયા બાદ માત્ર ને માત્ર દસ બાર ફૂટનો સાંકડો રસ્તો છે, જેથી બ્રિજ પરથી શીલજ તરફ વાહનો કેવી રીતે જશે તે મોટો પ્રશ્ન છે. આ ઓવરબ્રિજે ઔડા અને મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીની પોલ ખુલ્લી પાડી દીધી છે. અધિકારીઓનું કહેવું છે કે શીલજ તરફ જવા માટે પિસ્તાલીસ મીટરના રોડ માટેની મંજૂરી પ્રક્રિયા કરવા ફિઝિબિલિટી રિપોર્ટ તૈયાર કરવા સૂચના અપાઈ હતી, તેમ છતાં હજુ સુધી કોઈ ઠેકાણ નથી. હાલ આ ગોટાળાને કારણે બ્રિજની કામગીરી ક્યારે પૂરી થશે અને ક્યારે તેનું ઉદ્ઘાટન થશે તે વિશે કંઈ કહી શકાય તેમ નથી.
વંથલીમાં લગ્નની લાલચ આપી ત્રણ હવસખોરોએ સગીરાને પીંખી નાખી. જૂનાગઢમાં લગ્નની લાલચ આપી ત્રણ હવસખોરોએ એક સગીરાને પીંખી નાખી. શ્રમિક પરિવારની દીકરીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરનારની પોલીસે ધરપકડ કરી. વંથલીના લુશાળા ગામે મધ્યપ્રદેશના મજૂરી કામ કરતા શ્રમિક પરિવારની દીકરીને લગ્નની લાલચ આપી મધ્યપ્રદેશના ત્રણ યુવાનો તેમજ એક સગીર અપહરણ કરી લઈ ગયા. સગીરાને લગ્નની લાલચ આપનારે સગીરા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું. સગીરાનો ભાઈ વચ્ચે પડતા તેને જાનથી મારી નાખવાની ધમકી આપી. વંથલી પોલીસ દ્વારા ત્રણ યુવકોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટની યુનિકેર હોસ્પિટલે દર્દીના ટકાટક ચાલતા જમણા પગનું પણ ઓપરેશન કરી નાખ્યું. તમે હોસ્પિટલમાં ડાબા પગનું ઓપરેશન કરવા દાખલ થાઓ અને ડોક્ટર તમારા સાજા સારા જમણા પગનું જ ઓપરેશન કરી નાખે તો? કંઈક આવું જ થયું રાજકોટમાં. હજુ તો ખ્યાતિકાંડનો રેલો સુકાયો પણ નથી, નસબંધી કાંડની તપાસ ચાલી રહી છે, તે રાજકોટની યુનિકેર હોસ્પિટલની ગંભીર બેદરકારી જોવા મળી. રાજકોટ શહેરના નાગેશ્વર વિસ્તારમાં આવેલી યુનિકેર હોસ્પિટલના ડોક્ટર જિગીશ દોશીએ જૂનાગઢની સપના પટોડિયા નામની યુવતીના ડાબા પગના ઓપરેશન સાથે જમણા પગનું પણ ઓપરેશન કરી નાખ્યું. આ અંગેની દર્દીને જાણ થતાં હવે હોસ્પિટલ અને ડોક્ટર સામે ફરિયાદ કરી. ઓપરેશન થયાના દોઢ મહિના પછી દર્દી દ્વારા સીધી પોલીસમાં ફરિયાદ કરવામાં આવી. આ મુદ્દે યુનિકેર હોસ્પિટલના એડમિન કાર્તિક શેઠે દાવો કર્યો કે યુવતીને ડાબા પગમાં તકલીફ હોવાને કારણે દાખલ કરી હતી. રિપોર્ટ બાદ બંને પગમાં તકલીફ હોવાનું જાણવા મળ્યું. જે તે સમયે દર્દી તેમજ તેના સગાને સમજાવટ કર્યા બાદ જ ઓપરેશન કરવામાં આવ્યું હતું. જમણા પગમાં પણ તકલીફ હોવાને કારણે દર્દી તેમજ તેમના પરિવારજનો સાથે વાતચીત કરી ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ અંગે સહમતિ પત્ર પર સહી પણ લેવામાં આવી હતી. છોટાઉદેપુરના ગરીબ વિદ્યાર્થીઓ માટે એકલવ્ય સ્કૂલો બની છે આશીર્વાદરૂપ. છોટાઉદેપુરના ગરીબ વિદ્યાર્થીઓ માટે એકલવ્ય સ્કૂલો બની આશીર્વાદરૂપ. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં રહેતા બાળકોનું ભવિષ્ય સુધારવા માટે સરકારે એકલવ્ય વિદ્યાલય શરૂ કરી છે. આદિવાસી સમાજના બાળકોને સારું શિક્ષણ મળી રહે તે માટે ભારતભરમાં સાતસો વિદ્યાલયો એકલવ્ય વિદ્યાલયો આવેલી છે, જેમાંથી ચાર વિદ્યાલયો છોટાઉદેપુરમાં છે. આ વિદ્યાલયમાં બાળકોને રહેવા જમવાની સાથે સાથે school uniform, sweater, tie belt સહિતની વસ્તુઓ આપવામાં આવે છે. એક બાળક દીઠ સરકારને વર્ષે એક લાખ નવ હજાર રૂપિયા જેટલો ખર્ચ આવે છે. ત્યારે નસવાડી તાલુકાની શાળામાં બસો પંચ્યાસી બાળકો, ક્વાંટમાં બસો દસ, પુનિયાવાડમાં ત્રણસો એકવીસ અને વાઘોડિયામાં ત્રણસો એક બાળકો અભ્યાસ કરે છે.